એ સૌપ્રથમ Udise plus એવું લખી લેશો, ડોટ જીઓવી ડોટ આઈએન. એના પછી અહીંયા આપ જશો તો યુડાઇઝ સ્કૂલ ડેટા કેપ્ચર, આના ઉપર કરવાનું રહેશે ક્લિક. ડેટા કેપ્ચરમાં જશો એટલે અહીંયા સ્ટુડન્ટ્સ મોડ્યુલ સ્ટુડન્ટ્સ મોડ્યુલ ઉપર ક્લિક કરવાનું રહેશે. એના પછી સ્ટેટ પસંદ કરવાનું રહેશે, સ્ટેટ ગુજરાત, ગો. એના પછી તમારે લોગિન કરવાનું રહેશે. ઓકે, હવે શું કરવાનું છે? ચોવીસ પચીસમાં જવાનું છે, બરાબર? હવે ચોવીસ પચીસમાં ગયા પછી અહીંયા હું ઝૂમ કરીને બતાવું છું કે ચોવીસ પચીસમાં ગયા પછી અહીંયા પ્રો પ્રોગ્રેશન એક્ટિવિટી, આ મેનુ આ મેનુ પ્રોગ્રેશન એક્ટિવિટી ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ગો કરવાનું રહેશે. ગો ઉપર ક્લિક કરીએ, અહીંયા ધોરણ સિલેક્ટ કરીએ પહેલા ધોરણમાં અને ક્લાસ એ છે. ગો ઉપર ક્લિક કરીશ. ગો ઉપર ક્લિક કરતાની સાથે અહીંયા બાળક તમને જોવા મળશે નીચે, બરાબર ને? તો એમાં હવે શું કરવાનું છે બાળક માટે, તો હું તમને બતાવી દઉં. ડેટા મારે હાઈડ કરવા પડશે. હવે તમને બતાવી દઉં કે અહીંયા જે તમે સિલેક્ટ કર્યા પછી આ જે ખુલે છે ને, એમાં કરવાનું છે શું? તો સિલેક્શન કે ધોરણ એક અને બેના બાળકો પ્રમોટેડ પાછળ વિધાઉટ એક્ઝામિનેશન એ કરવાનું રહેશે. કેમ કે એને એમને ટકાવારીને આપણે કાઢતા નથી, અને એ માનક એબીસી હોય છે. પછી હાજર દિવસ, જે તે બાળકના હાજર દિવસ, મારે આ બાળક અહીંયા છે એનો ડેટા હું બતાવી શકતો નથી, એટલે અહીંયા મારા હાજર દિવસ એના એટલા છે. એના પછી મારી શાળામાં જ ભણે છે તો સેમ સ્કૂલ, શાળા છોડી ગયેલ હોય તો left school T C without T C, જે એ એક જ ઓપ્શન છે, બરાબર? એના પછી આપણે સેક્શન એટલે ક્લાસ એમાં રહેશે. અહીંયા પેન્ડિંગ લખેલું છે, અહીંયા અપડેટ ઉપર ક્લિક કરવાનું રહેશે. અપડેટ ઉપર ક્લિક કરીશ એટલે અપડેટ સક્સેસફુલી આવશે. મિત્રો, અહીંયા પેજ બદલતું નથી, એટલે તમે એક સાથે ઘણા બધા વિદ્યાર્થીઓનો ડેટા એક સાથે નાખી દેશો, બરાબર ને? તો એ ઘણા બધા વિદ્યાર્થીઓનો ડેટા નાખી અને અપડેટ અપડેટ ઉપર કરી રાખશો તો પણ થઈ જશે. અને ઇન સેમ સ્કૂલ, બરાબર ને? મારી શાળામાં છે.
આ બંને મેં એક સાથે ભરી દીધા, બંને ડેટા, બરોબર. અહીંયા હું સિલેક્ટ કરી દઉં વર્ગી. જુઓ, આ બંનેના ડેટા મેં એક સાથે ભરી દીધા ને. હવે તો અહીંયા અપડેટ ઉપર ક્લિક કરું, અપડેટેડ સક્સેસફુલી, ઓકે. આના ઉપર ક્લિક કરું, અપડેટેડ સક્સેસફુલી. હવે બધા ડન થઈ ગયા. અહીંયા પેજ બદલાઈને બધા બાળકો ડન થઈ ગયા અને ફાઇનલાઇઝ ઉપર ક્લિક કરું છું તો એ વર્ગ progression all student A has been completed successfully ધોરણ વાઇઝ થાય છે. અહીંયા પેજમાં પેલું થાય છે, બરાબર ને? તો તમામ બાળકો અહીંયાથી જો એજ પર પેજ કરીએ ને, અહીંયા પચીસ બાળકો અહીંયા સાથે જોવા હોય તો સો બાળકો કરી દો તો પેજ બદલાવાના ના રહે, બરાબર ને? અહીંથી પચીસ બાળકો કરી દેશો તો પણ પેજ બદલાવાના નહીં રહે. ટૂંકમાં આ બધા બાળકોનું ફાઇનલાઇઝ થઈ જાય એના પછી તમને અહીંયા ડેશબોર્ડ ઉપર જોવા મળશે. ધોરણ એકની અંદર એક બે દિવસમાં અપડેટ થશે, અપડેટ થતાં સમય લાગશે, બરાબર ને? આજે ફાઇનલાઇઝ કર્યું તો કાલે પરમ દિવસે મને અહીંયા બાળકો ડેશબોર્ડમાં જોવા મળશે. એટલે ખાસ મહત્વનું છે કે તમે વીડિયો પૂરો જુઓ તો જ આ આગળ જઈ શકશો. એટલે અહીંયા પહેલાં જ પ્રોગ્રેશન એક્ટિવિટીમાં જઈને એની પ્રોસેસ કરવાની થશે. જો કોઈ પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ કરજો કે જેનાથી સોલ્વ કરી શકાય. અસ્તુ, જય હિન્દ, જય ભારત.